Surat Adajan ખાતે હુનર ઓફ ઇન્ડિયા દ્વારા પ્રદર્શન કમ વેચાણ કેન્દ્રને ખુલ્લું મૂકતા સાંસદ મુકેશ દલાલ પર પત્રકારોએ સવાલ કરતા સ્ટોલ તો આયોજકોને ખબર અને કેટલી મહિલા આત્મનિર્ભર બની તેના જવાબના આંકડા જોવા પડે. સોથી વધુ સ્ટોલ દ્વારા સમગ્ર ભારતમાંથી આવેલા હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટના કલાકારો પાસેથી અવનવી ચીજ વસ્તુઓ ખરીદવાની સુવર્ણ તક. વિશ્વના પ્રસિદ્ધ હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટના આર્ટિઝન દ્વારા ભારતના અલગ અલગ રાજ્યોમાંથી તથા સુરત શહેરના હુનર કલાકારોના સોથી વસ્તુઓના સ્ટોલ સાથેનું Adajan S M C party plot, Anand Mahal road ખાતે હુનર ઓફ ઇન્ડિયા સાથેનું પ્રદર્શન કમ વેચાણ કેન્દ્રને સુરતના સાંસદ મુકેશ દલાલના હસ્તે તથા મેયર દક્ષેશ માવાણી, છોટુભાઈ પાટીલની ઉપસ્થિતિમાં ખુલ્લું મુકાયું હતું. આ અવસરે સાંસદે કહ્યું કે વડાપ્રધાનના આત્મનિર્ભર ભારત બનાવવાની દિશામાં આવા હુનર પ્રદર્શનો મહત્વની ભૂમિકા નિભાવશે. ભારતના ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા કલાકારો દ્વારા ઉત્પાદિત જુદી જુદી વસ્તુઓને ખરીદીને લોકલ ફોર વોકલના સૂત્રને સાકારિત કરવાનો અનુરોધ કર્યો હતો. ભારત સરકારના Entrepreneurship Development Institute of India દ્વારા આયોજિત આ પ્રદર્શનમાં ભાગલપુરી કાંજીવરમ સાડી, મેરઠની ખાદી, લીલન, જ્યુટ, પંજાબી જૂતી, wooden carving furniture, Kalamkari handwork, terracotta jewellery, Lucknowi chikan work fabric jewellery, Warli print, fancy handwork bag તેમજ અલગ રાજ્યો તમામ હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટની તમામ ચીજ વસ્તુઓ સુરતના આંગણે પ્રદર્શન કરવામાં આવી છે, જેનો સુરતીઓએ મોટી સંખ્યામાં ખરીદી કરવાનો અનુરોધ કરવામાં આવ્યો છે તેમ જણાવ્યું હતું. પરંતુ સુરતના સાંસદ મુકેશ દલાલને સામાન્ય સવાલો કરતા તેમની પાસે કોઈ ચોક્કસ જવાબો મળ્યા ન હતા.
મારું નામ નીલમ મકવાણા છે અને હું ઈડીઆઈ ઈડીઆઈઆઈમાંથી મને આ સ્ટોલ ફાળવ્યો છે. હું એ પોતે દિવ્યાંગ છું અને પોતે દિવ્યાંગ છું અને જ્વેલરી બનાવું છું ઘરે અને દિવ્યાંગ બહેનોને શીખવાડું બી છું અને એને રોજગારી બી આપું છું. સખી મંડળમાં બી હું છું, પ્રમુખ છું અને સખી મંડળ ખોલાવું બી છું. મહિલાઓને બહુ જ ફાયદાકારક રહે છે. જે ઘરેથી બનાવતા હોય એ લોકોને બહાર આવું આવી રીતના પ્લેટફોર્મ મળે તો એની માંગ થાય, ઘર બેઠા જે ધંધો થાય એની કરતાં બહાર વધારે થાય છે અને પ્રોત્સાહન બી સારો મળે છે, પબ્લિકનો રિસ્પોન્સ બી સારો મળે.
નમસ્કાર. આજ રોજ સુરતના આંગણે અડાજણ પ્રાઇમ આર્કેડ પાસે એસએમસી જે ગવર્મેન્ટ પ્લોટ છે ત્યાં ઈડીઆઈઆઈના સ્પોન્સર દ્વારા ગ્રામીણ હસ્તકલાનું પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ સો એક જેવા સ્ટોલ છે. આપણા ભારતના અલગ અલગ રાજ્યોથી અલગ અલગ કલાકૃતિ, જેમ કે કચ્છનું અજરખ છે, બાંધણી, તો બાંધણી ક્યાંથી આવી? જામનગરની બાંધણી છે, મેરઠનું ખાદી છે, લખનવી ચિકન વર્ક છે અને એવા તમામ જ્યુટ અને લિનન, ભાગલપુરી બિહારનું, એવી રીતે અલગ અલગ રાજ્યોથી અલગ અલગ કલાકૃતિ જેમના દિલથી નીકળેલી કલાને જેમણે કામ પર ઉતાર્યું છે અને જેમ આપણા પ્રધાનમંત્રી કહે છે કે આપણા ભારતની સંસ્કૃતિ આપણા ગુજરાતને ગૌરવાન્વિત કરે એ સંસ્કૃતિ એ સંસ્કૃતિ જ્યારે આપણા સુરતના આંગણે આવી હોય અને તમામ કલાકારો જ્યારે આટલી મહેનત કરી અને આપણા વચ્ચે હોય ત્યારે આપણે સૌની એક ફરજ બને છે કે આ કલાકૃતિને આપણા ઘર સુધી પહોંચાડીએ અને આપણી સંસ્કૃતિને પ્રોત્સાહન આપીએ. આત્મનિર્ભર મહિલાઓ જે આના પાછળ કામ કરીને લગભગ પંદર લાખ જેવી મહિલાઓ રૂરલની આત્મનિર્ભર થઈ છે, તો આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના વિચારોને પણ આપણે પ્રોત્સાહન આપીએ અને આપણા ઘર સુધી આપણી સંસ્કૃતિને જીવતી રાખીને લાવીએ એવી સૌ સુરતવાસીઓને હાર્દિક આમંત્રણ છે. પંદર દિવસ માટે આ એક્ઝિબિશન ચાલુ છે અને પછી પણ અમે એક એપ્લિકેશન કરીશું. જો સરકાર એવું કહેશે કે ભાઈ હા, બહુ સરસ પ્રતિસાદ આપણને મળી રહ્યો છે સુરતવાસીઓથી, તો કદાચ આ કન્ટિન્યુ પણ રહી શકે છે.